એનએસયુઆઈના વિધ્યાર્થીઓ દ્વારા આજે જે પોલિટેકનિક હેડ ઓફિસ છે ત્યાં ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. એક પ્રોફેસરને લઈને તેમની માંગણી છે કે જે પ્રોફેસર છે તેમને જે પ્રોફેસરને લઈને એનએસયુના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા જે આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે. પોલિટેકનિક કોલેજની જે હેડ ઓફિસ છે ત્યાં તમામ જે વિદ્યાર્થીઓ છે તે ઉપસ્થિત છે અને તેમની માંગણી છે જે પ્રોફેસર અધર એક્ટિવિટીઝ કરતા હોય તેમને સસ્પેન્ડ કરવામાં આવે, તેને લઈને તેમના દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે. જે સમીર શાહ નામના જે પ્રોફેસર છે તેમના માટે આ આંદોલન કરવામાં આવી રહ્યું છે અને તેમના દ્વારા જે રિઝાઇન લેટર છે તે આપવાની જે માંગણી છે તે કરવામાં આવી રહી છે કે તેમને સસ્પેન્ડ કરવામાં આવે.
विद्यार्थियों के सम्मान में N S U I मैदान में, विद्यार्थियों के सम्मान में N S U I मैदान में। हाय मैनेजमेंट, हाय मैनेजमेंट, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો,
મેનેજમેન્ટ રાજીનામું આપો, રાજીનામું આપો.
સમીર સર રાજીનામું આપો.
विद्यार्थियों के सम्मान में
N S U I मैदान में।
ઘણા વર્ષથી જે પ્રોફેસર છે તે મેકેનિકલ ડિપાર્ટમેન્ટમાં છે. આજે સમીર શાહ છે તેમના દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેની માંગણી જે એનએસયુના વિદ્યાર્થી છે તેમના દ્વારા જે આંદોલન છે તે પોલિટેકનિક હેડ ઓફિસ ખાતે કરવામાં આવે.
રાજીનામું આપો, રાજીનામું આપો.
સમીર શાહ રાજીનામું આપો.
विद्यार्थियों के सम्मान में
N S U I मैदान में।
રાજીનામું આપો, રાજીનામું આપો.
સમીર શાહ રાજીનામું આપો.
विद्या के दलालों को
जूते मारो सालों को,
विद्या के दलालों को
जूते मारो सालों को।
અરે સમીર શાહ, અરે સમીર શાહ, A B V P के दलालों को
हाय हाय, हाय हाय। जूते मारो सालों को,
A B V P के दलालों को
जूते मारो सालों को।
અરે સમીર શાહ, અરે સમીર શાહ, રાજીનામું આપો, રાજીનામું આપો.
સમીર શાહ રાજીનામું આપો.
A B V P के दलालों को
जूते मारो सालों को,
A B V P के दलालों को
जूते मारो सालों को।
જે તમામ જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા કહી શકાય કે જે આંદોલન પોલિટેકનિક હેડ ઓફિસ ખાતે કરવામાં આવી રહ્યું છે કે જ્યાં જે પ્રોફેસર છે ઘણા વર્ષોથી જે મેકેનિકલ ડિપાર્ટમેન્ટ છે ત્યાં તેમની ફરજ બજાવી રહ્યા છે, પરંતુ તેમના દ્વારા અધર એક્ટિવિટી જે કરવામાં છે તે કોલેજના જે ગ્રુપમાં છે તેમના ના નાખી શકે તેને લઈને જ આજે આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે કે સમીર શાહ જે છે તેમને જે સસ્પેન્ડ છે તે કરવામાં આવવું જોઈએ. ત્યારે તમામ જે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ છે તે અહીંયા ઉપસ્થિત છે અને તેમના દ્વારા
આપણે ઉપર જ આપણે ઉપર જ કરી દો ને ડિપાર્ટમેન્ટમાં જ.
શું કારણ શું છે આપનું આંદોલન કરવાનું?
જે પ્રોફેસર હોય છે તેમની અહીંયા ફરજ બજાવતા હોય છે. એક સમીર શાહ મેકેનિકલ ડિપાર્ટમેન્ટના જે પ્રોફેસર છે તે તેમનું ભણાવતા ભણાવતા અને વિદ્યાર્થીઓને નીતિ શીખવતા શીખવતા પોતાનું ભાન ભૂલી ગયા છે અને એમણે જે પોલિટિકલી સંગઠન છે તેમના મેસેજો, તેમના સિમ્બોલ સાથે તેમના વિદ્યાર્થી નેતાઓના જે ભણતર માટેના, જે શિક્ષા માટેના જે ગ્રુપો છે તેમાં એમના ફોટોઝ અને તેમના વિડીયોઝ શેર કર્યા છે અને શેર કરીને તાત્કાલિક ધોરણે ડિલીટ કર્યા છે. અને કેટલાક જે જાગૃત વિદ્યાર્થીઓ હતા તેમને સ્ક્રીનશોટ અમને મોકલ્યા હતા અને આજે અમે સમીર શાહ સરનું રાજીનામું આપવા આવ્યા છે, કેમ કે જ્યારે કોઈ પણ પ્રોફેસર ફરજ બજાવતા હોય તેમની ન્યુટ્રલી રીતે ફરજ બજાવવી જોઈએ, ના કે કોઈ આવી પોલિટિકલ એક્ટિવિટી દ્વારા. જો એમને પોલિટિક્સમાં આવવાનો અને પોલિટિકલી એજન્ટ બનીને આટલો જ શોખ હોય તો તાત્કાલિક ધોરણે તે રાજીનામું આપે અને જે પ્રકારની આ એક્ટિવિટી કરે છે ત્યારબાદ એમને આ એક્ટિવિટીઓ કરવી જોઈએ.
આ ફોટો જે છે
આ જે સમીર શાહ સર છે છે એમનો આ ફોટો છે અને એમાં અમે લખ્યું છે કે પોલિટિકલ એજન્ટ છે, જે આવી પ્રકારની જે કામો છે, જે મેસેજો ફોરવર્ડ કરવાનું, જે પોલિટિકલી જે વિદ્યાર્થી નેતાઓએ જે આવેદન આપ્યું હતું તે વિદ્યાર્થીઓના ભણતરવાળા ગ્રુપમાં આ જે ફોટા શેર કર્યા હતા તેમના વિરોધમાં આજે એનએસયુઆઈએ રાજીનામાની માંગ કરી છે.
બિલકુલથી જે NSUI વિદ્યાર્થીના વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા કહી શકાય કે જે આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે. જે સમીર શાહ છે તેમનું જે રાજીનામું છે તે માંગી રહ્યા છે કે તેમના દ્વારા તેમને અધર એક્ટિવિટી કે અધર કહી શકાય કે સોશિયલમાં ઇન્ટરેસ્ટ છે તો તે તેમને તે જ કરવું જોઈએ, કારણ કે તે પ્રોફેસર છે, અધર એક્ટિવિટી છે તે ગ્રુપમાં પ્રોવાઈડ કરી રહ્યા છે, તેમના જે મેસેજીસ ગ્રુપમાં પ્રોવાઈડ કર્યા છે તેના ખિલાફ જ આજે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ છે આજે પોલિટેકનિકના હેડ ઓફિસ ખાતે વિરોધ કરી રહ્યા છે અને તેમનું જે સસ્પેન્ડ છે તે માંગી રહ્યા છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.